શું ફ્રેન્ડ્સ, તમે પણ methi વીણીને મેથીના ડાખડાને નકામા સમજીને ફેંકી દો છો? તો આજનો આ વિડીયો તમારા માટે છે. ડાકડા ફેંકવાની ભૂલ ફ્રેન્ડ્સ ક્યારે પણ ન કરતા. મેથીના ડાકડા મેથીના પાન કરતાં પણ ખૂબ જ ફાયદાકારક હોય છે, કારણ કે તેની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. મેથીના ડાખરા પાચનની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મેથીના ડાખડાની ખૂબ જ સરસ એવી ટેસ્ટી રેસીપી શેર કરવાની છું. મેથીના ડાખડાનો આટલો સુંદર ઉપયોગ ફ્રેન્ડ્સ તમે ક્યારે પણ નહીં જોયો હોય કે ક્યારે સાંભળ્યો પણ નહીં હોય. આમાંથી આપણે એવી વાનગી તૈયાર કરીશું કે નાનાથી માંડી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. પ્લેટ ભરી ભરીને ખાશે એટલી ટેસ્ટી વાનગી બનશે. methi આપણે વીણી લઈ પછી આ રીતના ડાખડા બચી જાય છે, તો તેને આ રીતે આપણે ઝુંડ કરી લેવાના છે. અને મેથીના ડાખડાના પહેલાં કૂણા કૂણા ભાગને આપણે કટ કરી લેવાનો છે. કૂણા જ ભાગ લેવાનો છે, વધુ હાર્ડ ભાગ હોય તે આપણે જવા દેશું. અને ડાખરાને આપણે આ રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે, ઝીણા જ રાખવાના છે, મોટા નહીં. આ રીતે સરસ ઝીણા ઝીણા સમારી લેશું. મેથીના ડાખરાને આપણે ઝીણા ઝીણા સમારીએ છીએ ફ્રેન્ડ્સ. ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ ઝીણા ઝીણા આપણે કૂણા ભાગ હતા તેને કટ કરી લીધો છે. અને આ રીતે જે હાર્ડ ભાગ હોય છે ફ્રેન્ડ્સ તેને આપણે કટ કરીને જવા દેશું, તે કાંઈ ઉપયોગમાં નહીં આવે, તેને આપણે ફેંકી દેશું. જ્યાં સુધી ફ્રેન્ડ્સ તમે ચાકુથી કટ કરી શકો ત્યાં સુધી જ આપણે ડાખડા લેવાના છે. પછી એવું લાગે કે હાર્ડ ભાગ આવવા માંડેલો છે ત્યારે આપણે તે ભાગનો ઉપયોગ નથી કરવાનો. અને સરસ આપણે ઝીણું જ કટિંગ કરવાનું છે, એટલે આપણે આગળ નાસ્તામાં સરસ methi સેટ થઈ જાય એટલા માટે. મોટા ડાખરા કરીશું તો તે આડા આડા આવશે અને પરફેક્ટ નહીં લાગે. આપણે જ્યારે બજારમાંથી methi લઈ આવ્યા ફ્રેન્ડ્સ ત્યારે આપણે વીણીને મેથીના પાન આ રીતે ડાખડા અલગ રાખેલા હતા અને આપણે ધોયેલા નહોતા, એટલે આપણે 2થી 3 પાણીએ સરસ તેને ધોઈ લેવાના છે, જેથી તેની અંદર કોઈ પણ ધૂળ માટી હોય તે નીકળી જાય. એટલે 2થી 3 પાણીએ સરસ આપણે તેને ધોઈ લેશું. methi ધોઈને આપણે નીતરવા રાખી દઈશું. ત્યાં સુધીમાં શું કરવાનું છે, ચોખાના પૌવા લેવાના છે. અહીંયા અડધો કપ આપણે ચોખાના પૌવા લીધા છે. તેને મિક્સર જારમાં ઉમેરીને આ રીતે આપણે તેનો દરદરો પાવડર તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા જોઈ શકો છો મેથીના ડાખરા પણ 2થી 3 પાણીએ સરસ ધોઈ લીધા છે. તો આપણે તેને એક મિક્સિંગ બાઉલની અંદર એડ કરી દઈશું. સાથે જ અત્યારે સિઝન છે એટલે આપણે વેજીટેબલ લીધા છે. જે વેજીટેબલ મળે તે તમારે લઈ લેવાના છે. તો આપણે એક ઝીણું સમારેલું ગાજર લીધું છે. ગાજરને પણ આપણે ઝીણું સમારી લીધું છે. સાથે કેપ્સિકમ, સ્વીટકોર્ન અને ઝીણું સમારેલું બટેકું લીધું છે. બધી વસ્તુને આપણે ઝીણું ઝીણું સમારીને જ લેવાનું. અહીંયા મેં તેનું છીણ બનાવી લીધું છે. તમે ઝીણી ઝીણી કટકી પણ કરી શકો છો. વેજીટેબલની માત્રા તમને જે પસંદ હોય તે મુજબ વધુ ઓછી તમે કરી શકો છો. આ નાસ્તો નાના બાળકો માટે બનાવી રહ્યા છીએ એટલે આપણે તેની અંદર તીખાસનું પ્રમાણ નથી રાખેલું, પણ પસંદ હોય તો તમે અહીંયા લાલ મરચું અથવા લીલું મરચું પણ ઉમેરી શકો છો. મસાલામાં ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, થોડો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરી દઈશું.
સાથે જ ફ્રેન્ડ્સ, આપણે જે પૌવા દરીને રાખેલા તે ઉમેરી દઈશું, 2થી 3 ચમચી જેટલા. જો તમારી પાસે બ્રેડ ક્રમ્સ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો અહીંયા ચોખાના પૌવાની જગ્યાએ. હવે 3 ચમચી આપણે અહીંયા ચણાનો લોટ લેશું. વધુ નથી ઉમેરવાનો, થોડો એવો જ ઉમેરવાનો, જેથી વેજીટેબલની અંદર બાઇન્ડિંગ આવી જાય. એટલે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. જો તમને પસંદ હોય અહીંયા તો તમે લીલું લસણ અથવા સૂકું લસણ છે, ડુંગળી છે તે પણ ઉમેરી શકો છો. ખાતા હોય તો તમારે જરૂરથી ઉમેરવા. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દીધી છે. પહેલાં આપણે પાણી નથી ઉમેરવાનું, મેથીના ડાકડા ધોયેલા તેમાં પાણીનો ભાગ હોય જ છે એટલા માટે. જો એવું લાગે કે બાઇન્ડિંગ નથી આવતું તો તમારે 1 ચમચી જેટલું ચણાનો લોટ ઉમેરી દેવાનો. અહીંયા આપણે બધી વસ્તુ સરસ મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. પણ અહીંયા આપણે પાણી નથી ઉમેરેલું, કારણ કે મેથીના ડાખડા આપણે ધોયેલા હતા તેની અંદર થોડો પાણીનો ભાગ હતો જ, એટલે બધી વસ્તુ સરસ મિક્સ થઈ જશે અને વેજીટેબલ પણ તેનું પોતાનું પાણી છોડશે. આ રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈ પછી આપણે 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે પાણી ઉમેરવાની કંઈ જ જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો 10થી 15 મિનિટ પછી સરસ એવું આપણું બેટર તૈયાર છે. આ રીતનું જ આપણું મિશ્રણ રાખવાનું છે. હવે શું કરવાનું છે, હાથ ઉપર આપણે થોડું તેલ લગાવી દેવાનું છે અને થોડું મિશ્રણ લઈને આ રીતે આપણે તેને રાઉન્ડ શેપ આપી દેવાનો છે. વધુ પાતળો નહીં કે વધુ જાડો નહીં, તે રીતનું આપણે શેપ આપી દેશું. હવે શું કરવાનું છે, આ ટિક્કીને આપણે જે આપણે પૌવા દરીને રાખેલા હતા તેની અંદર કોટ કરી દેવાની છે. આ રીતે તમારી પાસે અહીંયા બ્રેડ ક્રમ્સ હોય તો તેનો ઉપયોગ પણ કરી શકો છો. આ જ રીતે ફ્રેન્ડ્સ આપણે બધી જ ટિક્કીઓ વાળીને તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો આ રીતે મિશ્રણ હાથમાં લઈ લેવાનું અને એવું લાગે તો હાથ ઉપર થોડું તેલ લગાવી દેવાનું અને બધી ટિક્કીઓ આ જ રીતે સેમ વાળીને આપણે તૈયાર કરી લેશું. અહીંયા આપણે જે ચોખાના પૌવા દળેલા છે તેની જગ્યાએ ફ્રેન્ડ્સ જો તમારી પાસે આ રીતના પૌવા ન હોય તો તમે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કરી શકો છો અથવા ટોસ્ટનો ભૂકો આવે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આ રેસીપી ફ્રેન્ડ્સ આપણે બિલકુલ સરળ સિમ્પલ જ રાખેલી છે, એટલે બધા લોકો આસાનીથી બનાવી શકે. તો બધી ટિક્કી આપણી અહીંયા તૈયાર છે, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી ટિક્કી આપણી તૈયાર થઈ ગઈ છે. આને તમે ફ્રીઝરમાં મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે તેને સેલો ફ્રાય કરીશું, ડીપ ફ્રાય નથી કરવાની. તો પહેલાં 1થી 2 ચમચી જેટલું આપણે તેલ પેનમાં ઉમેરી દઈશું અને આ રીતે ફ્રેન્ડ્સ શું કરવાનું છે, ટિક્કીને આપણે ગોઠવી દઈશું પેનમાં. આ નાસ્તો આપણે હેલ્ધી બનાવવાનો છે એટલે તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખેલું છે ફ્રેન્ડ્સ, પણ તમારે જો તેને તળવી હોય તો તમે તળી પણ શકો છો. આટલો નાસ્તો ફક્ત આપણે 2 ચમચી તેલમાં જ બનાવીને તૈયાર કરીશું, એટલે તમે ડાયટ કરતા હોય તેમાં પણ તમે આ ટેસ્ટી નાસ્તો ખાઈ શકો છો. આ નાસ્તો ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને પ્રોટીન વિટામિનથી ભરપૂર છે, તો જરૂરથી ખાવો જોઈએ. અને આ રીતે ફ્રેન્ડ્સ ડાકડા ફેંકવા જ ન જોઈએ, તેનો આપણે ઉપયોગ જ કરી લેવો જોઈએ. તો પેનમાં જેટલી ટીકી સમાય એટલી ટીકી આપણે ઉમેરી દેશું.
આપણે મીડિયમ સાઇઝની ટિક્કી બનાવેલી હતી એટલે આપણે અહીંયા 7 ટિક્કી બનીને તૈયાર થઈ છે. જો તમારે વધુ મોટી રાખવી હોય તો 5 નંગ પણ બનશે, અથવા નાની રાખશો આનાથી તો વધુ પણ બની શકે છે. તો એક સાઈડ પહેલાં આપણે તેને થવા દેશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને સરસ સાતળવાની છે. 2થી 3 મિનિટ માટે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. પછી જેવો 2થી 3 મિનિટ જેવો સમય થઈ જાય એટલે આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરી દેવાની છે. હળવા હાથે જ આપણે તેને પલટાવીશું. આ નાસ્તો બનાવતા હશો ને ફ્રેન્ડ્સ ત્યારે સુગંધ પણ ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટ તો એટલો લાજવાબ છે કે બધાને ખૂબ જ પસંદ આવશે. આ રીતે આપણે ટિક્કી પલટાવી દઈ પછી આપણે ફરી 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું પેનની અંદર, એટલે આપણા બંને સાઈડ સરસ એવા ક્રિસ્પી એવું આપણી ટિક્કીઓ શેકાય છે એટલા માટે. 2 મિનિટ પછી આપણે ફરી તેની સાઈડ ચેન્જ કરી દઈશું. આ રીતે આપણે ઓછા તેલની અંદર જ આ નાસ્તો તૈયાર કરવાનો છે, એટલે બંને સાઈડ સરસ એવું સતળાઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. બબે મિનિટે આપણે તેને ચેન્જ કરતા રહીશું, જેથી એક સાઈડ વધુ ન શેકાઈ જાય અને એક સાઈડ કાચી ન રહી જાય એટલા માટે. મારી મહેનત ફ્રેન્ડ્સ તમને થોડી પણ પસંદ આવતી હોય અને આ રેસીપી તમને થોડી પણ પસંદ આવી હોય ને ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરવા માટે એક લાઇક તો તમે જરૂરથી કરી દેજો. હવે શું કરવાનું છે, આપણે પેનને કવર કરી દઈશું. આ રીતે કવર કરીને આપણે ટિક્કી પકાવશું એટલે ઝડપથી તૈયાર થઈ જશે, કારણ કે આની અંદર આપણે તેલનો ઉપયોગ નથી કરેલો, એટલે બધા જ વેજીટેબલ છે તે આ વરાળે સરસ કૂક થઈ જશે ને નીચેથી આપણી કટલેટ છે તે સરસ એવી ક્રિસ્પી થઈ જશે, તમે જોઈ શકો છો. 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ પછી આપણે તેને પલટાવી દઈશું. હવે આ રીતે પલટાવીને ફરી આપણે ઢાંકણ લગાવી દઈશું અને ફરી 5 મિનિટ માટે કટલેટને થવા દઈશું. તો બંને સાઈડ આપણે 5-5 મિનિટ માટે આ રીતે કવર કરીને સરસ થવા દીધેલું છે. તો 5 મિનિટ પછી આપણી કટલેટ સર્વ કરવા માટે તૈયાર છે. તો આ નાસ્તો જોઈને કોઈ જ નહીં કહે ફ્રેન્ડ્સ કે આને તમે ડાખડામાંથી બનાવેલું છે, એ પણ મેથીના ડાખરા. કારણ કે ડાખડા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે તેની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આપણા બોડીમાં ખૂબ જ ફાયદાકારક હોય છે. તો જરૂરથી આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ. પણ એમનેમ તો ડાખડા ન ખાઈ શકીએ, એટલે આટલી ટેસ્ટી વાનગી બનાવી લેશો ને ફ્રેન્ડ્સ એટલે બધાને પસંદ જ આવશે. અહીંયા હું તમને એક કટલેટ તોડીને પણ બતાવું છું, કેટલી સરસ ટેસ્ટી બનેલી છે, તમે જોઈ શકો છો. અને વેજીટેબલથી તો ભરપૂર છે. આની અંદર ફ્રેન્ડ્સ તમને બીટ પસંદ હોય તો તેનો ઉપયોગ પણ તમે જરૂરથી કરજો, ખૂબ જ હેલ્ધી બનશે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. આને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને આ રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો વિડીયોને. મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.